Enjoy Shri Shaikshnik Seva abhiyan trust દ્વારા ફ્રી હનીમૂન કપલ ટુર અત્યારે પહોંચી ચૂકી છે માઉંટઆબૂ એવરેસ્ટ ઉપર ચડવા માટે. બસ નંબર 1, બસ નંબર 2 અને 3 પાછળ છે. ત્રણે ત્રણ બસ ફૂલ જોરશોરમાં જઈ રહી છે અને ફૂલ જોરશોરમાં બધા જ કપલ એન્જોય કરી રહ્યા છે અને ખૂબ જ આનંદ કરી રહ્યા છે, આનંદ માણી રહ્યા છીએ અને જિંદગીના ઘણા બધા સપનાના અહેસાસ જેને જોયા હોય તે અહીંયા સાકાર થઈ રહ્યા છે કપલોના. અને ફ્રી રાજસ્થાન હનીમૂન કપલ ટુર અત્યારે પહોંચી ચૂકી છે તમામ સમૂહ લગ્નના કપલને લઈને માઉંટઆબૂ ઉપર. હમણાં થોડીક જ વારમાં આપણે જે હોટલ બુક કરેલી છે એ હોટલે પણ પહોંચી જશું. ત્યાં પણ આપણે એન્જોય કરવાનો છે ઘણો બધો. ત્યાં સુધી બન્યા રહેજો, આખા વિડીયોને નિહાળજો, એટલે ઘણી બધી વસ્તુની તમને આમાંથી ખ્યાલ આવશે, આમાંથી માર્ગદર્શન મળશે કે સેવા જે કહેવાય એ સેવા કઈ કહેવાય. હકીકતમાં સેવા તો આપણે ઘણા બધા વાતો કરતા હોય, પણ આ જે સેવા છે એને હકીકતમાં આજે તમામ સમૂહ લગ્નના કપલના આશીર્વાદ લેવા માટે અમે રાત દિવસ બકુલભાઈ અને અજયભાઈ જે મહેનત કરી રહ્યા છે એ મહેનત સાથે તમારો સહકાર જોવે છે. સહકારની તત્પર જરૂર છે, ફક્ત ને ફક્ત અમારે સહકારની જરૂર છે. કોઈનું આ સમૂહ લગ્નની અંદર અથવા તો આ આખા કાર્યક્રમની અંદર એક પણ રૂપિયાનું દાન કે દક્ષિણા લેવામાં આવતી નથી. છતાંય mahuva તાલુકાની પણ ભાવનગર જિલ્લાની પણ ગુજરાતમાં કોળી જ્ઞાતિની અંદર ક્યાંય પણ સમૂહ લગ્ન આવા નહીં થતા હોય કે જે રાત દિવસ મહેનત કરીને દીકરીઓને આટલો બધો કરિયાવર પણ આપે અને કરિયાવર કરતાં વિશેષ આ એન્જોય કપલ ટૂર દર વર્ષે હનીમૂન ટૂર આપતા હોય, ફ્રી કપલ ટૂર, એને જિંદગીમાં ઘણા બધા સપના જોયા હોય એ સાકાર કરવા માટેનો કાર્યક્રમ હોય છે. આ હું તમે જોઈ રહ્યા છો કે આ રાજસ્થાનની મહેફિલ તમામ કપલ માણી રહ્યા છે અને અમારો ડાયરો જો અહીંયા બેઠો છે. અમારે જો રાત દિવસ સમૂહ લગ્નની અંદર પરેશભાઈ સાર્થકની પણ મહેનત હતી. અમારે જો નિલેશભાઈ બામણિયા કૃષ્ણનગરના આવનારું ભવિષ્ય પણ આપણી સાથે છે. ધર્મેશભાઈ પણ આપણી સાથે છે.
અજયભાઈ, શું કહેવા માંગો છો આપણે સમૂહ લગ્ન કપલ ટૂર બારામાં?
બસ આવી જ રીતે આપણે વર્ષો સુધી આવીને આવી ટૂર લેતા જાય અને ભવિષ્યમાં બસ સિવાય પ્લેનમાં પણ એક આપણું સપનું છે કે આવતી ટૂર આપણે એમાં હોય. બસ.
ભાઈ, આ અમારા મિત્ર ગૌરાંગભાઈ બારોટ, જે એને ક્યારેય જ્ઞાતિ ભાતિનો જાતભાત કર્યા વગર એને ઘણી બધી મહેનત કરી અને આપણા સમૂહ લગ્નમાં પહેલેથી લઈને છેલ્લે સુધી મહેનત કરતા હોય અને રાતે અડધી અડધી રાત સુધી કામ હાલતા હોય ત્યારે પણ ગૌરાંગભાઈની આપણને મદદ મળતી હોય એવા ગૌરાંગભાઈ બારોટ પણ આપણી સાથે છે. ગૌરાંગભાઈ, શું કહેવા માંગો છો સમૂહ લગ્ન ટૂર બાબતે?
સમૂહ લગ્ન બહુ ખૂબસૂરત અને સરસ રીતે થાય છે અને હનીમૂનની ટ્રીપ જે કહેવાય કે આપણા ગુજરાતમાં નહીં પણ કોઈ જગ્યાએ આવી ટ્રીપ આપવામાં આવતી નથી. છતાં
રાજસ્થાનમાં કોણે કીધું હતું કે ટૂર?
હે?
હોટલ વાળાએ કીધું હતું કે અભિપ્રાય તમારે?
હા, એટલે ઘણી જગ્યાએથી વાત મળવા મળે છે કે આવી કોઈ ટૂર થતી નથી, પણ જે Shaikshnik abhiyan આપણું જે સમૂહ લગ્ન છે એ આપણે ખૂબ સારી સેવા અમે આપીએ છીએ. એ બદલ અમારે તમારો બે ભાઈઓનો આભાર માનવો જોઈએ કે અમને આવી સેવા કરવાનો લાભ મળે છે.
ખૂબ ખૂબ આભાર ગૌરાંગભાઈનો પણ. આપણી સાથે બગસરાથી જે બસો જે આવેલા છે એના ડ્રાઈવર પણ આપણી સાથે છે. કેમ છો, મજામાં? આપણી કેમ મજા આવે છે કે?
આનંદ તો કયો.
અરે એન્જોય આવે ને?
આવી મજા તો ક્યાંય નથી આવી.
હે ને? તમને કેમ આનંદ આવે છે ને ભાઈ? જો અમારી સાથે ડ્રાઈવર પણ આવેલા છે,
આમ જોઈને જવાબ દેજો.
એને ઘણી બધી સ્ટ્રગલ પડી રહી હોય અત્યારે માઉન્ટ એવરેસ્ટ ઉપર આપણે
દુર્ઘટના ઘટી.
ચડાવવા માટે, પણ હિંમત ને દા દેવો પડે. એ ભાઈએ પણ જે બસ આજે જે હકારી છે 2 દિવસથી એને દા દેવો પડે અને ધન્ય છે, સલામ છે. આપણા કપલો પણ બધા અંદર 2x2 ના સોફામાં એન્જોય કરી રહ્યા છે. તો આમેથી અમારે અમુક જમાઈ ડોકા મારી રહ્યા છે.
એક જમા અહીંયા બેઠા છે.
એક કુમાર અમારે બેઠા છે, પણ બધા જમાયો છો ખૂબ ઓલા એક અમારે પરેશ કુમાર છો, એટલે ખૂબ જ આનંદ આવે છે. અને આવી જ કપલ ટૂર હંમેશા માટે અમે દેતા રહીશું. અને આગળ પણ હમણાં આપણે નાઇટ માટે ખૂબ જ એન્જોય કરવાનો છે. ત્યાં ગરબાનું રાતે આયોજન છે, એટલે હુતા નહીં તમે તે અમે નહીં શું શું, એટલે લાઈવ રાતે લાઈવ વિડીયો થવાનો છે, એટલા માટે તમે પણ જાગજો, લાઈવ વિડીયોમાં જોતા રહેજો, અમારી સાથે બન્યા રહેજો અને આ વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો કે હરેક વ્યક્તિને ખબર પડે કે સમૂહ લગ્ન તો બધી જગ્યાએ થતા હોય, પણ એક પણ રૂપિયાનું દાન લીધા વગર આવા સમૂહ લગ્ન ક્યાંય પણ જોવા નહીં મળતા હોય.
ગરબાનું આયોજન છે.
અને આવી હનીમૂન ફ્રી કપલ ટૂરનું પણ આયોજન થતું હોય અને એને જિંદગીના સપના હરેક સાકાર કરવા માટેનું આયોજન થતું હોય, એટલા માટે બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો.
આપણા સગાવાલાને પણ જાણ કરજો. હસ્તુ, ભારત માતા કી જય. આપણે આગળ મળીશું.
લેતા આવતો.
Shaikshnik Abhiyan Mahuva ટૂર રાજસ્થાન ઉપર માઉંટઆબૂ ઉપર પહોંચી ચૂકી છે.
હા હા
હિલ સ્ટેશનમાં તમામ હોટલના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો.
હા,
ખૂબ જ એન્જોય આવે એવું રાતનું જે વાતાવરણ હોય છે
દોઢ 10 વર્ષ હે મજૂરી પેટે
એ વાતાવરણનો બિલકુલ આપણે સૌએ આનંદ માણવાનો છે અને બધા જ કપલો રાતે આનંદ માણવાના છે.
એને મજૂરી 70 હોપડિયા ને મજૂરી પેટે છે 80 હતી, એમાં 40 50 આવી
હવે આપણે જે હોટલ બુક કરેલી છે એ હોટલે આપણે જઈ રહ્યા છીએ.
10 હાલે હાલે.
સામા રાજપૂતાના ને કે એ જ ને
રસપુત સમાજ, રસપુતાના નહીં, રસપુતાના અલગ આવે છે.
લાગી ગઈ.
ખૂબ જ એન્જોય આવે એવો અતિશય રાતનો જે નજારો હોય છે એ એન્જોયનો આપણે આનંદ માણી રહ્યા છીએ. ઉપર આપણે પહોંચી ગયા છે.
આ દાસિયા ગોતો હાલો એને ઓન હાલો હજી ઓન એટલે એ આપણે અહીંથી મહેસાણાથી જ આવેલા છે.
ગણપતિ ગતિ આવી.
રાજસ્થાનમાં
નહીં, દબાઈ દે એને.
હોટલો જે આબુ ઉપર બનાવવામાં આવી છે, ખૂબ જ સ્વર્ગ જેવી હોટલો બનાવવામાં આવી છે. હોટલોનો જે આનંદ છે આપ જોઈ રહ્યા છો, ખૂબ જ આનંદ આવે એવો નજારો.
ઓલા છે મોડા નીકળે એ નથી રાતના મોડા.
નહીં, એવી નથી. તેથી તો રાતે ધોળા નીકળતા બધા બાજુમાં લે.
ઓલાને ગૌરંગભાઈ બસ પૂછશે એટલે લેવા જવા પડશે. આમ દાદાજી
એ અમે છે ને અમારે રહેવા જઈએ ને
દાદા નહીં, પેલા તો આવી જાય 4 કિલોમીટર આગળ છે.
હોટલ અંબિકા
ગાડી લેવી પડી. રાજાની ગાડી આપો, ગાડી આપો, બે કામ છે.
રાજસ્થાનની ફેમસ હોટલો જે માઉંટઆબૂ ઉપર જે નજારો બનાવ્યો છે હિલ સ્ટેશન ઉપર, જોવા લાયક નજારો અહીંયા જોવામાં આવે છે.
એ તો એને આવી ગયું ફૂલ ઓટો આવી ગયું.
Room and food,
એમ
હા, અમે આ નથી આને રહેવા લેવા.
bike and rent, રેન્ટમાં બાઇક, ફોર વ્હીલ તમામ વસ્તુ અહીંયા મળતી હોય છે.
આ ખૂણો આવી ગયો.
આગળ આગળ.
જે રાતનું જે દ્રશ્ય હોય છે એ તમામ નિહાળવા જેવું હોય છે. આબુ ઉપર જે રાતનું રોકાણ હોય છે તેનું જ તે વધારે મહત્ત્વ હોય છે. આપણે એવરેસ્ટ ઉપર ચડી ચૂક્યા છીએ અને ટૂંક સમયમાં આપણી હોટલ આવી જશે અને ત્યાં આપણે પહોંચી જશું.
હા, વટી
આપણે હિલ સ્ટેશન ઉપર જ પણ હોટલ બુક કરેલી છે. એ હોટલ માટે આપણે જઈ રહ્યા છીએ.
આવી ગઈ.
ઓકે, આપણી હોટલ એટલે પહોંચી ચૂક્યા છીએ. આપણે થોડીક વાર પછી મળશું.